ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે આગ વરસાવતી ગરમીમાં ટ્રાફિક સંચાલન કરતા ટ્રાફિક જવાનો માટે કામ કરવું અસહ્ય બને છે. તેમના સ્વાસ્થ્યની ચિંતા કરતા પોલીસ વિભાગ દ્વારા ટ્રાફિકનું સંચાલન કરતા જવાનોને એસી હેલ્મેટનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, જેથી ગરમીમાં ટ્રાફિક પોલીસને રાહત મળે. vadodara શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક મેનેજમેન્ટ કરતા પોલીસ જવાનોને એસી હેલ્મેટ આપવામાં આવી રહ્યા છે. આ એસી હેલ્મેટના કારણે ધોમ ધકતી ગરમીમાં શહેરના ચાર રસ્તા ઉપર ફરજ બજાવતા ટ્રાફિક જવાનોને ટ્રાફિક સંચાલન કરતી વખતે ગરમીથી રાહત મળશે. એક બાજુ ગરમીના કારણે રોડ તપી જતા હોય છે, તો બીજી તરફ વાહનોના ધુમાડાના કારણે થતી ગરમીથી રાહત મળશે. vadodara શહેરમાં ટ્રાફિક સંચાલન કરતા ચારસોથી વધુ જવાનોને vadodara શહેર પોલીસ દ્વારા એસી હેલ્મેટ આપવામાં આવ્યા છે, જેના પગલે તમામ ચાર રસ્તા સહિતના દરેક ટ્રાફિક પોઈન્ટ પર કામ કરતા ટ્રાફિક જવાનોને હવે ગરમીથી રાહત મળશે તેમજ તેઓ તેમની ફરજ સારી રીતે બજાવી શકશે.
હાલમાં હું આ નર્સિંગ હોમ ચાર રસ્તા પર કામગીરી કરી રહ્યા છું. હવે આટલી બધી ગરમી વધી રહી છે એટલે આજે હમણાં ઉપલી અધિકારી તરફથી જે આ હેલ્મેટ જે ફાળવવામાં આવ્યા છે, જેથી આ રોડ જેવા ડામર ઉપર જે જે જગ્યા પર આપણે ઊભા રહે ત્યાં ગરમી બહુ આવતી હોય છે, તો આ હેલ્મેટ પહેરવાથી માથામાં એટલું ઠંડી હવા આવતી હોય છે, એટલે થોડું બોડીમાં ડિહાઇડ્રેટ થતાં બચી શકે છે. એટલે એના જે ઉપર જે ફેસિલિટી આપી એ બહુ સારી છે હાલમાં, જે ગરમીને અનુસંધાને જોવા જઈએ તો આપણે
આ હેલ્મેટની વિશેષતા શું છે આમ જોવા જઈએ?
આમ કેવું, આપણે એકવાર આ બેટરી આની જો ચાર્જ કરીએ ફૂલ તો આપણે આઠ કલાકનું બેકઅપ હોય છે, આઠ કલાક સુધી ચાર્જ થઈ શકે. જે અમે ઓલમોસ્ટ અમારી ડ્યુટી હોય જ છે સવાર સાંજ આઠ આઠ કલાકની, અને ઠંડક બી સારી હોય છે. એટલે તમે કામગીરી બી કામ આજે એટલું બધું આપણે નોર્મલમાં ઊભા રહે તો આપણે ઊભું ઊભું રહી નહીં શકીએ. આ હેલ્મેટ પહેર્યું તો આપણે કામગીરી કરી શકીએ છીએ આરામથી, અને માથામાં બી થોડું ઠંડક રહે છે, એટલે બહુ સરસ સારો અનુભવ થાય.
શું નામ આપનું?
મારું નામ હેડ કોન્સ્ટેબલ ચંદ્રસિંહ વેચતભાઈ મચ્છા છે.
અ, આજે ગરમી જે પ્રમાણે શરૂ થઈ ગઈ છે તો ટ્રાફિક પોલીસને ચાર રસ્તા વચ્ચે ઊભું રહેવું મુશ્કેલ હોય છે, કારણ કે ડામરની ગરમી હોય, વ્હીકલની ગરમી હોય, આસમાન આકાશની ગરમી હોય, એવા કિસ્સામાં લાંબા ગાળા સુધી ઊભું રહેવું મુશ્કેલ હોય છે. એમાં આ એસી હેલ્મેટ એમને ખૂબ ઉપયોગી બને છે. અ, એ એમાં આઠ કલાકની બેટરી બેકઅપ હોય છે અને એમને સમયાંતરે એમની અનુકૂળતા મુજબ એ લોકો એનો ઉપયોગ કરતા હોય છે. અને આ એસી હેલ્મેટનું એટલું વજન હોતું નથી, પરંતુ વજનની સામે તેની જે ઠંડક આપવાની કાર્યક્ષમતા છે એનાથી એમના અ, કામગીરીમાં અને એમની અ, સ્વાસ્થ્યમાં ફરક. અ, આ ગરમીને કારણે એમને ઇન્સ્ટ્રક્શનમાં પહેલી તો એ આપી છે કે એમણે અવશ્ય એસી હેલ્મેટ પહેરવું અને તે ઉપરાંત એમનું પેટ ખાલી ન રહે અને સમયાંતરે પાણી પીતા રહે એ એમને સૂચના આપવામાં આવી છે.
આપનો પરિચય?
હું ડીએમ વ્યાસ, એસીપી ટ્રાફિક, vadodara શહેર.